300 રૂપિયા.
300 રૂપિયા. બોલો બોલો.
400 રૂપિયા.
400 રૂપિયા. હા બોલો બોલો ભાઈ, વધુ બોલો. 400 રૂપિયા એક વાર, બે વાર અને ત્રણ વાર. હા લઈ જાઓ. અને હવે ભાઈ આ આશ્રમના ગાદલા, ગોદડા, રજાઈ, બોલો બોલો, બોલી બોલો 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 ભાઈ, બોલો બોલો.
200 રૂપિયા.
200 રૂપિયા, 200 રૂપિયા ભાઈ, આગળ બોલો.
300 રૂપિયા.
300 રૂપિયા, વાહ, આગળ બોલો.
400 રૂપિયા.
400 રૂપિયા, બોલો ભાઈ બોલો.
1000 રૂપિયા.
1000 રૂપિયા, બોલો ભાઈ બોલો. હવે કોઈ વધારે બોલો. 1000 રૂપિયા એક વાર, 1000 રૂપિયા બે વાર અને 1000 રૂપિયા ત્રણ વાર. હા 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 ભલે.
લ્યો, મારો માણસ આવી લઈ જાય પછી.
અને હવે બજરંગદાસ બાપાના અંગ માથેનું આ ઝારણ, આ બંડી, બોલો ભાઈ બોલો.
5 રૂપિયા.
5 રૂપિયા, બોલો ભાઈ બોલો.
10 રૂપિયા.
10 રૂપિયા, બોલો ભાઈ.
15 રૂપિયા.
15 રૂપિયા, બોલો ભાઈ બોલો.
20 રૂપિયા.
20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, બોલો બોલો, આગળ બોલો. ભાઈ કિંમતી બંડી છે, કેમ બોલતા નથી? બોલો ભાઈ બોલો બોલો, કઈક તો બોલો. આ બાપાની બંડી છે, બોલો ભાઈ. 20 રૂપિયા એક વાર, 20 રૂપિયા બે વાર, 20 રૂપિયા ત્રણ વાર. હવે ભાઈ આ આશ્રમનો પટારો
1000 રૂપિયા.
1000 રૂપિયા, બોલો ભાઈ બોલો.